નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે Sanjay Gujarati Pathshala યુટ્યુબ ચેનલમાં. આજે આપણે એક એવી વાર્તા સાંભળવા જઈ રહ્યા છીએ જે આપણને શીખવે છે કે મહેનત કદી વ્યર્થ નથી જતી. તો ચાલો શરૂ કરીએ આજની પ્રેરણાદાયી વાર્તા. વાર્તાનું નામ છે મહેનતનું ફળ. ચાલો વાર્તાનું વાંચન શરૂ કરીએ. એક ગામમાં રમેશ નામનો એક ગરીબ છોકરો રહેતો હતો. તેના ઘરમાં ખૂબ તંગી હતી, પણ રમેશને અભ્યાસમાં ખૂબ રસ હતો. દરરોજ તે સ્કૂલ જવા પહેલાં ખેતરમાં કામ કરતો અને પછી સ્કૂલમાં જઈને મહેનતથી વાંચતો. ગામના લોકો એને કહેતા, "બેટા, તું કેટલો પણ વાંચી લે, તારી હાલત બદલાવાની નથી." પણ રમેશ કદી નિરાશ થતો નહીં. તે બોલતો, "મહેનત કરનારને ભગવાન પણ મદદ કરે છે." વર્ષો વીત્યા. એક દિવસ એ જ રમેશ ગામનો પ્રથમ ઇજનેર બન્યો. તે પોતાના ગામમાં નવો રસ્તો, સ્કૂલ અને લાઇબ્રેરી બનાવી. હવે એ જ લોકો ક્યારેક એને હસતા હતા, આજે એના મહેનતના વખાણ કરતા હતા. મિત્રો, આ વાર્તાથી આપણને એક મોટી શીખ મળે છે કે મહેનત કદી વ્યર્થ નથી જતી. સમય ભલે લાગે, પણ પરિણામ જરૂર મળે છે. તો મિત્રો, આજની આ વાર્તા જો તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્ર સુધી શેર કરી દેજો, આપણી યુટ્યુબ ચેનલ Sanjay Gujarati Pathshala ને સબસ્ક્રાઈબ કરી લેજો.